નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, કપૂર અને નાળિયેરનો આ ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આપણે આજના વિડીયોમાં તમને કપૂર અને નાળિયેરના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકશો અને જો તમારા જીવનમાં ગરીબી હોય તો તેને પણ તમે દૂર કરી શકશો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકશો. તે માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. મિત્રો, આપણે પ્રાચીન સમયથી કપૂરનો વિશેષ ઉપાય કરતા આવ્યા છીએ અને જો શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો કપૂર એ સર્વશ્રેષ્ઠ ગણાય છે અને કપૂરનો ઉપયોગ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે અને આસપાસમાં રહેલી તમામ નકારાત્મકતાને દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. કપૂર એ તમારા ઘરમાં તમે રાખો છો તો દેવી દેવતાઓનું નિવાસસ્થાન તરીકે પણ માનવામાં આવે છે, એટલે કે તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ કરે છે. જો તમે તમારા મંદિરમાં કપૂર રાખો છો તો તેનાથી તમને ઘણો ખરો આર્થિક લાભ પણ થઈ શકે છે. અને જો મિત્રો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય, હંમેશા તમે પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હોય, તમે તેનાથી હંમેશા ચિંતિત અથવા પરેશાનીઓને સંકટોને દૂર કરવા અથવા તો જો આર્થિક સંકટો હોય તો તેને દૂર કરવા માટે આજના વિડીયોમાં હું તમારા માટે ખૂબ જ સમજવા લાયક માહિતી લઈને આવી છું. તો એના માટે તમારે કપૂર અને નાળિયેરનો ઉપાય કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકશો. તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, આપણે માહિતીને આગળ વધારીએ. મિત્રો, કપૂર માટે ઘણા ખરા મંત્રો પણ બનેલા છે અને કપૂર તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માંગતા હોય અને દેવી દેવતાઓનું નિવાસસ્થાન બનાવવા માંગતા હોય તો તમારે કપૂરના જરૂરથી ઉપાયો કરવા જોઈએ. તેનાથી ઘરમાં સુગંધિત વાતાવરણ બન્યું રહે છે અને હંમેશા સકારાત્મકતા જ ભરી રહે છે. અને મિત્રો, ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણા શાસ્ત્રોમાં એવા ઘણા બધા કપૂરને લગતા મંત્રો પણ દર્શાવવામાં આવેલા છે, જેનો ઉપાય કરીને તમે ભગવાન શંકરને પણ પ્રસન્ન કરાવી શકો છો અને તેમની પાસેથી તમે વરદાન પણ મેળવી શકો છો. મિત્રો, સનાતન કાળથી જ કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આની સાથે જ જો કોઈ પણ પૂજા હોય તો તેમાં પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. આની સાથે જ તેનું આયુર્વેદિક મહત્ત્વ પણ ખૂબ જ વધારે હોય છે અને જ્યોતિષમાં પણ તેને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે પણ આપણે કપૂરની એક કે બે ગોટીઓને બાળવીએ ત્યારે તેમાંથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા આસપાસના વાતાવરણમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જાને, તમામ નેગેટિવ ઉર્જાને સમાપ્ત કરી દે છે. અને આની સાથે જ આપણું જે વાયુમંડળ છે તેને શુદ્ધ કરે છે અને આપણે આસપાસ જે હાનિકારક બેક્ટેરિયા હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત રોગો ફેલાવતા હોય છે અથવા તો તે જે ઘરમાં બીમારીનું કારણ બનતા હોય તેને પણ તે જડથી ખતમ કરી દે છે. આની સાથે તમે આપણા શાસ્ત્રો પ્રમાણે પણ જોતા જશો અથવા તો આપણા વડીલો કહે છે કે જ્યારે પણ હોલિકા દહન હોય ત્યારે તેમાં કપૂરની થોડી ગોળીઓ જરૂર નાખવી જોઈએ, કારણ કે તેનાથી હોલિકા માતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરોમાં કપૂર બાળવામાં આવતું હોય તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી. અને જો તેમના ઘરમાં વાસ્તુદોષને કારણે અથવા તો કોઈ પણ દોષને કારણે નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી હોય તો તે પણ નષ્ટ થઈ જાય છે. તેમને માત્ર રોજ સાંજે દીવાબત્તી કરતા સમયે કપૂર બાળવું જોઈએ, કારણ કે આનાથી કોઈ રાખ ઉત્પન્ન નથી થતી અને આપણા વાતાવરણ માટે પણ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થતો જોવા મળે છે. ખાસ કરીને સવારે અને સાંજે તમે જ્યારે પણ પૂજાપાઠ કરો છો ત્યારે તમારે કપૂરને દેશી ઘીમાં ડુબાડીને ત્યારબાદ તે કપૂરને તમારે સળગાવવું જોઈએ. તેનાથી દેવી દેવતાઓ પણ તમારા ઘરથી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં નિવાસ કરે છે. અને આની સાથે જ જો તમે દેવી દેવતાઓમાં નથી માનતા તો તમારે તે કપૂરને બાળો છો તો તેનાથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ થશે.
અને સુગંધિત થાય છે, જેને કારણે ઘરમાં રહેલા તણાવ, ઝઘડા વગેરે દૂર થઈ જશે. અને જો ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય તો તે ઘરમાં દરરોજ સવાર અને સાંજ કપૂર બાળવું જોઈએ, તો તેનાથી તે ઝઘડાઓ પણ ઓછા થઈ જશે અને આની સાથે જ આખા ઘરમાં એક તાજગી આવી જાય છે. અને જે વ્યક્તિની અંદર ખૂબ જ વધારે અહંકાર હોય અને દુષ્ટ શક્તિઓ હોય અથવા તો તેમનું મગજ શાંત ન રહેતું હોય તો તેવા લોકોએ જરૂરથી કપૂર બાળવું જોઈએ, તો તેને કારણે તેમનામાં રહેલા અહંકાર પણ નષ્ટ થઈ જાય છે અને દુષ્ટ શક્તિઓ પણ સમાપ્ત થઈ જાય છે. કપૂર બાળવાથી તે વ્યક્તિ પણ પોતાના ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં અને વાસ્તુશાસ્ત્રમાં એના વિશે આપણા ભાગ્યના તાળા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમે કપૂરના યોગ્ય ઉપયોગ કરી લો છો, ઉપાય કરો છો, તો તેને કારણે જો તમારા બંધ કિસ્મતના તાળા હોય તો તે પણ ખુલી જશે. તો ચાલો હવે તમને તે કપૂરના ઉપાયો જણાવી દઈએ. તો જ્યારે પણ તમે દિવસની શરૂઆત કરો છો ત્યારથી જ તમારે જો તમને કપૂરનું તેલ મળી રહે તો તમારે તે તેલને સ્નાન કરવાના પાણીમાં જરૂરથી મેળવીને સ્નાન કરવું જોઈએ. જો તમને એવું લાગતું હોય કે કોઈએ તમારા ઉપર કંઈ કર્યું છે, કોઈની ખરાબ નજર તમારા ઉપર હોય છે, નકારાત્મક શક્તિઓ હોય, તમે ખૂબ જ પરેશાન છો, તમને સફળતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ અવરોધો સાબિત થતું હોય, તો તમારે સ્નાન કરવાના પાણીમાં જરૂરથી કપૂરનું તેલ મેળવવું જોઈએ. તેનાથી તમારા અંદર રહેલી નકારાત્મક ઉર્જા બહાર જતી રહે છે અને નેગેટિવ એનર્જી પણ દૂર રહે છે. અને આની સાથે તે વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જો તમે કપૂરના તેલનો અથવા તો કપૂરનો ઉપયોગ કરીને સ્નાન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં બીમારીઓ ઓછી થઈ જાય છે અને ક્યારેય પણ બીમારી તમારા શરીરમાં નથી રહેતી. તમે આખા દિવસના ભાગદોડ બાદ જ્યારે સ્નાન કરો છો ત્યારે પણ તમે તેમાં કપૂર મેળવી શકો છો, કારણ કે આમ કરવાથી તમારા ઉપર રહેલા હાનિકારક બેક્ટેરિયા જે આપણે જોઈ ન શકતા હોઈએ તે પણ નષ્ટ થઈ જાય છે અને આ બધાથી કપૂરનું સ્નાન બચાવે છે. જો બની શકે તો તમારે સ્નાનના પાણીમાં થોડા ચમેલીના ટીપા પણ મેળવી શકો છો.
એટલે કે ચમેલીના તેલના ટીપા તમારે થોડા મેળવી લેવાના છે અને તેનાથી પણ રાહુ, કેતુ અને સાથે સાથે જ જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિદોષ હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, શનિવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો, તમારા શનિ દોષને લગતા બધા જ દોષ દૂર થઈ જશે. જે ઘરોમાં વાસ્તુ દોષ હોય છે અથવા તો કોઈ પણ દોષ હોય છે તો તે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા અને કલેશ રહે છે. દુર્ભાગ્ય, કોઈ પણ કામમાં સફળતા ન મળવી આ એના મુખ્ય કારણ હોય છે અને આની સાથે જ તે હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી જ હોય છે. આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા જ રહે છે. અને જો મિત્રો તમારા ઘરમાં પણ આવી રીતે થતું હોય, તમે આ બધા દોષોને દૂર કરવા માંગતા હોય, ઘરના કંકાસ લડાઈ ઝઘડાને દૂર કરવા માંગતા હોય તો તમારે રોજ રાત્રે સૂતા પહેલાં તમારા ઘરમાં એક કપૂર બાળી દેવું જોઈએ. તેનાથી આ બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં એક નવી ઉર્જા આવે છે. તમારે આ ઉપાયને રોજ કરવો પડશે. અને આની સાથે તે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ વધારે હોય તો તમારે તેના ઉપાય માટે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમમાં તમારે ચારેય ખૂણામાં બે બે ગોટી કપૂરને બાળી દેવાની છે અને તમારે આ પ્રયોગ પંદરથી વીસ દિવસ સુધી કરવાનો છે. કારણ કે પંદરથી વીસ દિવસ સુધી જો તમે આ પ્રયોગ કરો છો તો તે વાસ્તુ દોષ હોય જાતે જ દૂર થઈ જાય છે. આની સાથે જો તમે તે કપૂરની ગોટીને બાળવા ન માંગતા હોય તો તમે તે કપૂરની ગોટીને ત્યાં એ જગ્યાએ રાખી શકો છો, એટલે કે તમે ચારેય ખૂણામાં કપૂરની ગોટીને રાખી શકો છો. જ્યારે તે કપૂર હવામાં ભળી જાય, એટલે કે જ્યારે તે કપૂર હવામાં ઉડી જાય ત્યારે તમારે તે બદલી નાખવાની છે. અને આની સાથે તમે તમારા બાથરૂમમાં પણ કપૂરની ગોટીઓ રાખી શકો છો, કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ દૂર કરી શકો છો અને તેનાથી તમારા ઘરનો વાસ્તુદોષ સરળ રહે છે. તેનાથી આસપાસનું વાતાવરણ પણ સારું રહે છે અને તમારા ઘરમાં લડાઈ ઝઘડાઓ ઓછા થાય છે. અને આની સાથે જ જો કોઈને ખરાબ સપના આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં આર્થિક સમસ્યાઓ વધારે રહે છે અને તેઓ ક્યારેય પણ પૈસા સંબંધિત સમસ્યાઓ સમાપ્ત નથી થતી, તો તેમણે આર્થિક સમસ્યાઓને ઓછી કરવા માટે ચાંદીના વાટકામાં બે ત્રણ કપૂર અને બે ત્રણ લવિંગને બાળવા જોઈએ. અને જો ચાંદીનો વાટકો ન હોય તો તેના અથવામાં તમે માટીનું વાસણ પણ લઈ શકો છો. બે લવિંગ અને બે કપૂર સાથે બાળી દો. ત્યારબાદ તમે જોશો કે ધન સંબંધિત તમામ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. મિત્રો, સાંજના સમયે દરરોજ ગોગળનો ધૂપ કરવો જોઈએ, કારણ કે જો તમારા ઘરમાં દરરોજ ધૂપ કરવામાં આવે, જે ઘરમાં ગુગળ અને કપૂરનો ધૂપ કરવામાં આવતો હોય તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ રહે છે. માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે. અને મિત્રો, આને એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે. જો તમે પિસ્તાલીસ દિવસ સુધી આ રીતે ઉપયોગ કરો છો તો સાંજના સમયે તમે આવી રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ધન સંબંધિત સમસ્યાઓને તમે જાતે જ દૂર કરી શકો છો. આની સાથે મિત્રો, તમારા જીવનમાં ભારે આર્થિક સમસ્યા હોય, તમારે તેને દૂર કરવા માટે એક ઉપાય કરવો જોઈએ. તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો ગાયના છાણા લેવાના છે. છાણા સાથે તમારે કપૂર લેવાનું છે. તમે ગુગળ પણ લઈ શકો છો. આ ત્રણેય વસ્તુને તમારે એક સાથે બાળવાની છે અને તેમાંથી ધુમાડો કરવાનો છે. આમ કરીને તમે જ્યારે માં લક્ષ્મી જય માં લક્ષ્મી એવી રીતે જાપ કરવાનો છે. સાંજના સમયે જો તમે આ ઉપયોગ કરો છો, તમારા ઘરમાં રહેલી ભારે આર્થિક સમસ્યા દૂર થઈ જાય છે. આની સાથે મિત્રો, પતિ પત્ની વચ્ચેના લડાઈ ઝઘડાઓ હંમેશા ખતમ થઈ જાય છે. પતિ પત્નીએ મળીને એક ઉપાય કરી શકો છો. તો પત્નીએ પતિના ઓશિકા નીચે થોડી સિંદૂરની પોટલી વાળીને મૂકી દેવાની છે અને પતિએ પત્નીના ઓશિકા નીચે બે કપૂરની ગોટીઓ મૂકી દેવાની છે. અને સવારે સિંદૂરની જે પોટલી હોય છે તેને તમારે ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. અને આની સાથે જ એ વાતનું ધ્યાન રાખો કે ઘરની આસપાસ તમારે તે નથી ફેંકવાની, પરંતુ તેને દૂર ફેંકવાની છે. અને જે કપૂર હતું તેને તમારે તમારા બેડરૂમમાં બાળી દેવાનું છે. આવી રીતે જો તમે ચાલીસ દિવસ સુધી લગાતાર આ રીતે પ્રયોગ કરો છો તો જો પતિ પત્ની વચ્ચે તાલમેલ ન હોય અથવા તો લડાઈ ઝઘડાઓ થતા હોય તો તે ઓછા થઈ જશે. તમારે આ પ્રયોગને સતત ચાલીસ દિવસ સુધી કરવાનો છે.
અને આ સાથે તમારે કેટલી વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ચાલીસ દિવસ સુધી તમારે ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડાઓ નથી કરવાના અને તમારે આ દિવસ સુધી શાંત રહેવાનું છે, કેમ કે કલેશ થવાથી આ ઉપાય કામ નથી કરતો. મિત્રો, કહેવાય છે કે કપૂર અને નાળિયેરનું મનુષ્યના જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓને દૂર કરી દે છે. મિત્રો, જીવનમાં આવવાવાળા તમામ સમસ્યાઓ ખરાબ કિસ્મત સાથે હોય છે, કેમ કે જ્યારે આપણું દુર્ભાગ્ય હોય તો આપણને કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મળતી. આની સાથે કેટલાય ઉપાયો હોય છે કે જે તમે ઉપાયો કરીને તમારા દુર્ભાગ્યને દૂર કરી શકો છો અને આની સાથે તે આપણા ભાગ્યને કેટલાય ગણું તેજ કરી દે છે. આની સાથે જો તમે ખૂબ જ મહેનત કરી રહ્યા હોય અને સાચી દિશામાં જો તમે પ્રયત્ન કરી રહ્યા હોય, સાચી દિશામાં તમે કાર્ય કરી રહ્યા હોય છતાં તમને સફળતા નથી મળવી શકતી, તમારે નાળિયેર અને કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ. પરંતુ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે ગુપ્ત રીતે કરવો પડશે અને કોઈને જણાવવાનું પણ નથી. છેલ્લે તેનો પ્રસાદ બનશે, તેને તમારે બહારના લોકોને નથી આપવાનો અને ઘરના સભ્યો સિવાય કોઈ બીજાને ન આપો, એ વાતનું ખાસ ધ્યાન રાખો. તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો તો તે ખૂબ જ સારું છે. જો તમે બુધવારે આ ઉપાય કરો છો તો પણ તે કામ કરે છે. આ ઉપાય કરવા માટે તમારે એક ત્રાંબાનો લોટો લેવો પડશે અથવા તો તમારે ત્રાંબાનો કળશ લેવાનો છે. જો ત્રાંબાનો લોટો ન હોય તો તમે સ્ટીલનો ગ્લાસ પણ લઈ શકો છો અને તેમાં શુદ્ધ પાણી ભરી લ્યો. ત્યારબાદ તમારે ચોખ્ખા હાથથી અને પવિત્ર મનથી તમારે તેમાં આંબાના પાંચ પાન રાખવાના છે. જો આંબાના પાન ન મળે તો તમે આસોપાલવના પાંદડા પણ રાખી શકો છો. ત્યારબાદ તેના ઉપર નાળિયેર મૂકી દો અને ત્યારબાદ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ અથવા તો છબી તમારી પાસે છે તેની સામે તમારે બેસી જવાનું છે. ત્યારબાદ તમારે ગણેશજીને તમારા મનની પરેશાની કહેવાની છે અને તમારા મનની પરેશાનીને દૂર કરવાની પ્રાર્થના કરો અને આમ કરતાં કરતાં તમારે કળશ પરથી નાળિયેરને નીચે લેવાનું છે અને ત્યારબાદ તમારે તેના ઉપર એક કપૂરનો ટુકડો રાખી દેવાનો છે.
આ કપૂરને બાળી દો. ત્યારબાદ એક કપૂરની મદદથી તમે ત્રણ વાર ગણપતિની સામે એટલે કે વિઘ્નહર્તાની સામે તેમની આરતી ઉતારવાની છે અને તમારા જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવાની પ્રાર્થના કરો. તમારા જીવનના તમામ વિઘ્નોને દૂર કરવાની તમે પ્રાર્થના કરી શકો છો. ત્રણ વાર આરતી ઉતાર્યા પછી ત્યારબાદ તમારે આ નાળિયેરને થાળીમાં મૂકી દેવાનું છે અને કપૂર જ્યારે સળગી જાય ત્યારે તમારે નાળિયેર ફોડી દેવાનું છે. ત્યારબાદ પ્રસાદ રૂપે તમારે નાળિયેરને ઘરના દરેક સભ્યોને વહેંચી દો. આવું કરવાથી ઘરના સભ્યોનું ભાગ્ય ખૂબ જ વધારે તેજ બને છે અને તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા આવે છે તે પણ ઓછી થવા લાગે છે. તમારે માત્ર આ ઉપાય કરી લેવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકતો શકો છો. તો મિત્રો, આ હતા થોડા ઉપાયો જેને તમે તમારા જીવનમાં કરીને તમારા જીવનની તમામ પરેશાનીઓને તમે જાતે જ દૂર કરી શકો છો. તો જો તમે કપૂરને સરખી રીતે બાળો છો અથવા તો તમે સરખી રીતે તેનો ઉપયોગ કરો છો તો તમારા જીવનમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આની સાથે જ જો તમે તમારા ઘરમાં સવાર સાંજ કપૂરને બાળો છો તો તેને કારણે તમારા ઘરમાં નવી પોઝિટિવ ઉત્પન્ન થાય છે અને તમારા ઘરમાં રહેલી તમામ નેગેટિવિટી તમે જાતે જ દૂર કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.